ફાઈનલ મેચ રમાઈ. SGVP ગ્રાઉન્ડ ખાતે લીગની આ ફાઇનલ મેચ BCCIના સેક્રેટરી જય શાહે ખાસ હાજરી આપી હતી. જયદેવ ઉનડકટ સહિતના પ્લેયર્સ પણ હાજર રહ્યા. ચિરીપાલ ફાઉન્ડેશન દ્વારા આનું આયોજન કરાયું હતું. ક્રિકેટ અને ખાસ કરીને SGVP ગ્રાઉન્ડ ખાતે આ લીગની ફાઇનલ મેચ, આ ફાઇનલ મેચમાં એક અલગ જ રંગ જોવા મળ્યો છે. અમદાવાદમાં BCCIના સેક્રેટરી જય શાહે ખાસ હાજરી આપી હતી. જયદેવ ઉનડકટ સહિતના પ્લેયર્સ પણ ખાસ હાજર રહ્યા હતા. ચિરીપાલ ફાઉન્ડેશન દ્વારા આ ખાસ આયોજન અહીંયા કરાયું હતું. તો અમદાવાદમાં CPL 2024ની ફાઇનલ મેચ રમાઈ. જબરજસ્ત મુકાબલો પણ રહ્યો છે. SGVP ગ્રાઉન્ડ ખાતે આ લીગની ફાઇનલ મેચ હતી, જેમાં BCCIના સેક્રેટરી જય શાહે ખાસ હાજરી આપી હતી.
આ ટ્રોફીમાં વિજેતા ટીમને 5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને ટ્રોફી એનાયત થવાની છે. રનર્સઅપ જે ટીમ છે એને 2.5 લાખ કેશ પ્રાઇઝ અને ટ્રોફી એનાયત થવાની છે. એ ઉપરાંત સમગ્ર મેચમાં જેને સારામાં સારો પરફોર્મન્સ કર્યો છે એવા મેન ઓફ the સિરીઝને 51,000 રૂપિયા અને સમગ્ર મેચ દરમિયાન જેણે સૌથી વધારે કેચ કર્યા છે, સૌથી વધારે વિકેટ લીધી છે, સૌથી વધારે રન કર્યા છે એવા પ્લેયર્સને 25,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર અને ટ્રોફી એનાયત થવાની છે. અને 18એ 18 મેચમાં જે મેચમાં મેન ઓફ the match બન્યા એવા તમામ ખેલાડીઓને 10,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર.